Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈનું શાક. તો એના માટે આપણે અહીંયા અમેરિકન મકાઈના દાણા બધા સરસ કાઢી લીધા છે. તો અમેરિકન મકાઈ અહીંયા આપણે લીધેલી છે. જે પ્રમાણે તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે મકાઈના ડોડા અથવા તો અમેરિકન મકાઈ તમારે લેવાની, એટલી માત્રામાં લેવાની. અહીંયા હું 3થી 4 વ્યક્તિ માટે આ શાક બનાવું છું. તો અહીંયા 4 ડુંગળી આપણે ખમણી લીધી છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 3 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લસણનો ગાંઠિયો આપણે દરદરો ખાંડી લીધો છે. અને અહીંયા લીલા ધાણા અને અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટાં આપણે ખમણી લીધા છે અને સ્વાદ મુજબ મીઠું. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. અને વઘાર માટે તેલ. એકદમ સિમ્પલ અને ઝડપ પંજાબી શાક જેવું આજે આપણે શાક બનાવવાના છીએ. તમે અહીંયા મલાઈનો, તાજી મલાઈનો ઉપયોગ કરી શકો છો, પણ આપણે આજે મલાઈ નથી લેતા, અમારા ફાવતી નથી મલાઈ, એટલે હું આજે મલાઈ ઉમેરતી નથી. પણ તમે અહીંયા 2 ચમચી જેટલી આ શાકની અંદર મલાઈ ઉમેરી શકો છો. તો મકાઈને આપણે કુકરમાં ઉમેરી દઈશું, એટલે કે દાણા જે આપણે લીધેલા એ બધા કુકરમાં ઉમેરી અને બાફી લેવાના છે. 2થી 3 સીટી આપણે કરી લેશું. મકાઈની ઉપર પાણી આવે એટલું પાણી ઉમેરવાનું છે આપણે. થોડું મીઠું ઉમેરશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને આપણે એને બાફી લેવાની, 2થી 3 સીટી કરવાની છે. તો અહીંયા આપણી મકાઈ મસ્ત બફાઈ ગઈ છે. તો આ પાણી આપણે કાઢી લેશું. એ કાણાવાળા વાસણની અંદર આપણે મકાઈને કાઢી લેશું. તો આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ રાખી દીધી છે અને કઢાઈમાં હવે આપણે તેલને ઉમેરી દઈશું. તો 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું છે, તો 1 ચમચી જેટલું જીરું ઉમેરશું. સરસ ફૂટી ગયું છે તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને આદુ મરચાંની પેસ્ટ જે આપણે તૈયાર કરી એ ઉમેરી દઈશું. થોડી વાર આદુ મરચાં અને લસણ સતળાઈ જાય પછી જ આપણે ડુંગળીને ઉમેરવાની.
તો અહીંયા આપણે આદુ, મરચાં અને લસણ સરસ સતળાઈ ગયા છે, તો અહીંયા ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીનો કલર ગુલાબી રંગનો થાય, એટલે કે સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. આછો ગુલાબી કલરનો કલર આવી જાય ડુંગળીમાં ત્યાં સુધી આપણે સાતળવાની છે. તો અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એકદમ મસ્ત એવી ડુંગળી અને લસણ અને મરચાંને સરસ આપણે સાતળી લેવાનું છે. જો તમને દેખાતા જ લાગશે કે કલર આનો ડુંગળીનો બદલાઈ ગયો છે. તો અહીંયા આપણે ટમેટાની જે પ્યુરી તૈયાર કરેલી ખમણેલા એ અહીંયા ઉમેરી દઈશું અને મિક્સ કરીને હવે આપણે આના બધા મસાલા કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમારા ઘરમાં તીખું ખવાતું હોય એવું લાલ લાલ મરચું પાવડર ઉમેરવાનું. અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું અને આપણે બાફવામાં મીઠું નાખેલું, જે આપણે ગ્રેવી તૈયાર થાય એના માપનું આપણે મીઠું નાખવાનું છે, લેવાનું છે. મસાલો મિક્સ કરીને સરસ સાતળી લેવાનો. ત્યાં સુધી સાતળવાનું સરસ. ટમેટા આપણે આની સાથે પ્યુરીમાં ટમેટાની જે પ્યુરી ઉમેરી એ લસણ ડુંગળી સાથે સરસ મેચ થઈ જાય અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે સાતળવાનું છે મસાલો ઉમેર્યા પછી. તો અહીંયા આપણે એકદમ મસ્ત એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે મકાઈના દાણા જે આપણે બાફી લીધા છે એ અહીંયા આપણે ઉમેરી દેવાના છે. ગેસ ધીમો કરી અને આપણે મકાઈના દાણાને સરસ ઉમેરી દઈશું, એટલે મિક્સ કરી દઈશું.
મસાલા સાથે સરસ આપણે મકાઈના દાણાને થોડા સાતળી લેવાના છે, એટલે મસાલો સરસ પકડ કરી લઈએ આપણા મકાઈના દાણાને. થોડું પાણી ઉમેરીને પછી આપણે થોડી વાર ખદખદવા દેવાનું છે, પણ પહેલાં થોડી વાર આપણે એને સાતળી લેવાના. અહીંયા આપણે હવે ગરમ મસાલો જે લીધેલો હોય અહીંયા ઉમેરી દઈશું. થોડા લીલા થોડું પાણી ઉમેરશું, એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. થોડીક વાર આપણે આમાં ખદખદવા દેવાનું છે. અત્યારે આ મકાઈની સિઝન છે, તમે એકવાર ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ મકાઈનું શાક કેવું લાગ્યું. મને અહીંયા ચાખ્યું થોડું મીઠું ઓછું લાગે છે, એટલે હું ચપટી જેટલું મીઠું પાછું ઉમેરું છું ને સરસ મિક્સ કરી દઈશ. તમે જો મલાઈ ઉમેરવા માંગતા હોય તો એક ચમચી જેટલી તૈયાર ફ્રેશ તૈયાર મલાઈ પણ તમે અહીંયા ઉમેરી શકો છો, અથવા તો ઘરની જે આપણે દૂધની તાજી મલાઈ હોય ને એક ચમચી જેટલી ઉપરથી તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું ખદખદી ગયું છે. જે પ્રમાણે તમારે ગ્રેવી જોતી હોય, રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરી શકો છો. તો અહીંયા આવું લથપથતું જ આપણે શાક રાખશું. તો અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી અમેરિકન મકાઈનું શાક. ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું એટલે આપણા શાકનો દેખાવ મસ્ત એવો આવે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.